નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. નાના મોટા સૌમાં પોપ્યુલર એવો ટીવી શો એટલે કે કોન બનેગા કરોડપતિ. આપણને દરેક વ્યક્તિને એક એવી આશા હોય છે અને એક એવું સ્વપ્ન હોય છે કે બિગ બી સાથે મળીને આપણે હોટ સીટ ઉપર બેસીએ. ત્યારે જામનગરની જાનવી રાઠોડ કે જેમનું આ સ્વપ્ન તેમને પૂર્ણ કર્યું છે અને આપણે તાજેતરના ટૂંક જ સમયમાં જાનવીને બિગ બી સાથે કોન બનેગા કરોડપતિમાં જોવાના છીએ. ત્યારે આજે આપણી સાથે જાનવી જોડાયા છે, ત્યારે તેમની સાથે આ અનુભવો વિશે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે, જાનવી.
Thank you very much.
સૌપ્રથમ તો આપ ની અનુભૂતિ કે આજે ત્યાં સુધી પહોંચવું એક દરેકનું સ્વપ્ન હોય છે, ત્યારે તમે શું કહેશો?
જી, અનુભૂતિ વિશે તો એમ કહેવા માંગીશ કે દરેકનું સ્વપ્ન હોય છે કે બિગ બી ને મળવું એ કાંઈ નાની વાત નથી. દરેકનું નાનાથી લઈને વૃદ્ધ સુધી સૌનું એવું સ્વપ્ન હોય છે કે આપણે બિગ બી ને એકવાર જીવનમાં જોઈએ તો આપણું મતલબ લાઈફ આમ સક્સેસ થઈ જાય કે લાઈફમાં કંઈક આપણે કર્યું છે એવું. તો ત્યાં એમને મળીને અને એમને લાઈવ જોઈને એકદમ એટલું પ્રાઉડ ફીલ થાય છે. અને ખાસ તો મારા માતા પિતા માટે પણ એવું થાય છે કે એમને મેં આ સપનું મારું સાકાર થયું છે અને એમને પણ એ અનુભૂતિ કરાવી કે હું એમને એમની સમક્ષ લઈ જઈ શકી.
કેટલા સમયથી આપ તૈયારી કરી રહ્યા હતા અને શું તમારો અનુભવ રહ્યો ત્યાંનો?
ઘણા સમયથી, એમ તો જ્યારે પ્લે અલોંગ નહોતું ચાલતું, મતલબ આપણે ફોનમાંથી જે રમી શકીએ એની પહેલાથી, એટલે કે લગભગ દસક વર્ષથી પ્રયત્ન તો હું કરું છું, પણ આ છેલ્લા 5-6 વર્ષથી એકદમ હવે મને એવું અનુભૂતિ થાય છે કે ના, મારે ત્યાં હોટ સીટ ઉપર પહોંચવું જ છે, એમની સામે બેસવું છે. અને અનુભવ તો ખૂબ જ સરસ રહ્યો. બિગ બી સામે બેસીને એટલે એ તો આમ અંદરથી ગદગદ થાય તમને, બે બે ક્ષણ તો એમ જ થઈ જાય કે આ ખરેખર સપનું છે કે સાચે રિયાલિટી છે એમ. એમની સાથે ઘણી બધી વાતો કરી, એમને પણ ખૂબ મજા આવી કે ગુજરાતી છો એટલે આપણે, એમને પણ ખૂબ મજા આવી. એ લોકો એ jamnagar આવ્યા હતા તો એના થોડાક એક્સપિરિયન્સ એમને શેર કર્યા, એટલે અનુભવ બહુ સરસ રહ્યો.
આપ હાલ અત્યારે જામનગરમાં શું કરો છો અને શેની કોઈ તૈયારી કે એક્ઝામ?
jamnagar, હા, એટલે હું એઝ અ ટીચર છું અત્યારે, ગવર્મેન્ટ માટે અપ્લાય પણ કરું છું અને ગવર્મેન્ટની પ્રિપેરેશન કરું છું, અને અત્યારે હાલમાં હું ઘરે ટ્યુશન ક્લાસીસ ચલાવું છું.
હમ.
જે લોકો ઓલરેડી તૈયારી કરે છે અને જે લોકોનું પણ સ્વપ્ન છે કે ક્યારેક ક્યાંક ને ક્યાંક ત્યાં સુધી પહોંચવું, તો એ લોકોને તમે શું કહેશો?
એ તો જો જામનગરના યુથને અને સમગ્ર ગુજરાતનો એમ કહેવા માંગીશ કે તમે ક્યારે પ્રયત્ન છોડશો નહીં. ઘણીવાર આપણા જીવનમાં એવું થઈ જાય કે ના, બસ હવે બહુ થઈ, હવે આ હું પહોંચી નથી શકતી, તો હવે કે પહોંચી નથી શકતો તો મારે પ્રયત્ન છોડી દેવા જોઈએ. પણ જ્યારે તમે પ્રયત્ન છોડશો ત્યારે જ ભગવાન એમ કહેશે કે ના, હવે તમે પહોંચી શકો છો. અને પ્રયત્ન તમે કરતા રહેશો. તમને ઘણા લોકો, મને પણ ઘણા લોકો એમ કહેતા હતા કે આમાં તમે ખોટો ટાઈમ કાઢો છો, કામ ધંધામાં ધ્યાન દો, જોબ કરો, પૈસા કમાઓ, ખોટો ટાઈમ વેસ્ટ કરો છો. તો એ લોકોને પણ મારે એમ કેવું છે કે જો તમે ધારો ને તો તમે ગમે એ કરી શકો છો. તમારું મનોબળ મજબૂત હોય, કહેવાય છે ને, મન હોય તો માળવે જવાય. એટલે એ હું એક સંદેશ આપવા માંગીશ કે તમે જો પ્રયત્ન ન કરતા હો તો હવે તમે પ્રયત્ન કરો, કેમ કે આ ભલે તમે અહીંયા 1 કરોડ સુધી ન પહોંચો તો કાંઈ નહીં, પણ તમે બિગ બી સામે બેસીને તમે એક્સપિરિયન્સ એ તમારો લાઈફ ટાઈમનો થઈ જશે. એમની સાથે તમારા ફોટા આવશે, એટલે આવનારી પેઢી અને ઘણા વર્ષો સુધી તમને લોકો યાદ રાખશે. અને સ્પેશિયલ તો આપણા ગુજરાતમાંથી બહુ ઓછા લોકો જાય છે. જો જામનગરમાંથી કોઈક જતું હશે તો જામનગરનું નામ પણ ઊંચું થશે.
એટલે જે આપણે સ્ટેપ્સ હોય છે ત્યાં સુધી પહોંચવા માટે, તો એ આખી પ્રોસેસ શું હોય છે, કેવી રીતે પાસ કરવાની હોય છે?
એટલે કોન બનેગા કરોડપતિમાં આમ તો બે રીતે હોય છે. એક તો એ લોકો તમને ગ્રાઉન્ડ ઓડિશન માટે પણ બોલાવે, જ્યાં તમારે ત્યાં જઈને ઇન્ટરવ્યુ વગેરે આપવાનું હોય છે. ત્યાં પણ એવી રીતે ટેસ્ટ એ લોકો જીકેના ક્વેશ્ચન કન્ડક્ટ કરે છે, એ રીતે પણ થાય છે. અને તમે જો પ્લે અલોંગ રમતા હો ફોનમાં સાથે, તો એમાંથી પણ એ લોકો સિલેક્ટ કરે છે અને એમાંથી તમે શોર્ટ લિસ્ટ થાવ પછી એ લોકો તમને, જો પ્લે અલોંગમાંથી તમે સિલેક્ટ થઈ ગયા હો તો તમને સીધા ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટ માટે જ એમાં કોલ આવે છે. એટલે તમે જે 10 જણા બેઠા હોય એમાં સીધા બેસી શકો છો અને ત્યાંથી પછી હોટ સીટ સુધી પહોંચી શકો છો. એવી રીતે
તમારી સિલેક્શન કઈ રીતે થયું છે?
મારું પ્લે અલોંગ હું ઘણા ટાઈમથી રમું છું, લગભગ છેલ્લા 6-7 વર્ષથી. તો એમાંથી પ્રયત્ન કરતી હતી, એટલે એમાંથી મારું સિલેક્શન થયું છે પ્લે અલોંગમાંથી.
બરોબર. અને આપણો જે એપિસોડ છે તો એ ક્યારે ટેલિકાસ્ટ થવાનો છે?
હા, મારો એપિસોડ છે 6 અને 7 જાન્યુઆરીમાં તમે સોની ટીવી ઉપર રાતે 9 વાગે જોઈ શકશો. અને આશા છે કે તમને બધાને પણ ખૂબ ગર્વ થશે અને મને ખૂબ ખુશી થશે કે તમે બધા જોશો.
હા, તો જામનગરની જાનવી કે જેને આપણે ટૂંક જ સમયમાં અમિતાભ બચ્ચન સાથે કોન બનેગા કરોડપતિના પ્લેટફોર્મ પર જોવાના છીએ, ત્યારે આપ સૌ પણ જો ઘરે બેઠા આ તૈયારી કરતા હોય તો આ તૈયારી કરવાનું ક્યારે પણ છોડશો નહીં, કારણ કે જેમ એમને કહ્યું એવી રીતે કે મન હોય તો માળવે જવાય, તો પ્રયત્ન સતત ચાલુ રાખજો. Thank you.
Thank you.